રામનવમીના શુભ અવસર નિમિત્તે શહેરમાં ઠેર ઠેર કાર્યક્રમની હારમાળા જોવા મળી, ત્યારે આજ રોજ સુરતમાં આવેલા ડાયમંડ ઉદ્યોગનગરમાં મિતુ એન્ટરપ્રાઇઝ સેલ્ફ લેડી મેન્યુફેક્ચરિંગ યુનિટનો આજે એક વર્ષ પૂર્ણ થતાં રીઓપનિંગ કરવામાં આવ્યું. આ પ્રસંગે મિતુ એન્ટરપ્રાઇઝના સંસ્થાપક મિતાલી મંડળ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ જણાવ્યું કે સુરત, ગુજરાત ખાતે અમારા તેના યુનિટના ઔપચારિક ઉદ્ઘાટનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિતુ એન્ટરપ્રાઇઝની છત્ર હેઠળ એમએસએમઈ નિયમન કરાયેલ મેન્યુફેક્ચરિંગ અને ટ્રેડિંગ વ્યવસાયનો એક ભાગ છે, કારણ કે ભારત સરકારની પ્રાથમિકતાઓમાંની એક વાઇબ્રન્ટ એમએસએમઈ ફેક્ટરીને પ્રોત્સાહન આપવાની કલ્પના છે. વૃદ્ધિ અને વિકાસ માટે અમે અમારી પ્રવૃત્તિઓની ગ્રામીણ વિકાસની સરકારની કેન્દ્રિત નીતિઓ સાથે સંરેખિત કરવા માંગે છે. મિતુ એન્ટરપ્રાઇઝ સેલ્ફ લેડી મેન્યુફેક્ચરિંગ યુનિટમાં બધી મહિલાઓ ભેગા મળીને હાઇજેનિકને ધ્યાનમાં રાખીને સેનેટરી પેડનું મેન્યુફેક્ચર કરવામાં આવે છે. જે મહિલાઓ સેનેટરી પેડ ખરીદી નથી શકતા તેના માટે ફ્રી સેનેટરી પેડનો પણ વિતરણ કરવામાં આવે છે. દસ હજાર કરતાં પણ વધુ મહિલાઓને તેઓએ ફ્રી સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું.
जी जी, आपका नाम?
मेरा नाम है मिताली मंडल।
तो ये कौन सी जगह और क्या काम चल रहा है?
ये डायमंड उद्योग नगर है, ये पैड का है, मैन्युफैक्चरिंग यूनिट है।
ये यहाँ कैसा काम किया जाता है महिलाओं के लिए?
यहाँ पे मेरा महिला लोग मिलके हम लोग, हमारे स्टाफ है, सब मिलके हाइजीनिक इसका ध्यान रखते हुए हम लोग पैड का यहाँ पे मैन्युफैक्चरिंग कराते हैं।
तो अपना फ्री में दिया जाता है, वो क्या है?
फ्री में जो लोग खरीद नहीं सकते महिला लोग, उनको हम लोग फ्री भी प्रोवाइड करते हैं।
कितना फ्री दे चुके हो?
कम दस हज़ार जैसे जैसे महिलाओं को हम लोग फ्री अभी तक बांट चुके हैं।
कितने जने को रोजगार दे रहे हो, को- कोई किस तरह से दे रहे हो?
यहाँ पे जैसे एस एस जी ग्रुप जो होता है, सेल्फ हेल्प ग्रुप, ऐसे बहुत सारे महिला लोग हैं, हमसे ये प्रोडक्ट लेके जाते हैं, फिर वो सेल भी करते हैं। तो ऐसे वो लोग भी करते हैं, मेडिकल शॉप में भी जा रही है हमारे।
और किसी को रोजगार चाहिए और कोई महिला को तो किधर आके कैसे आपसे कांटेक्ट करें?
हमारे यहाँ पे डायमंड उद्योग आए, यहाँ पे हमारे फ़ोन नंबर सब कुछ दिया हुआ है, बैनर में भी लगा हुआ है, तो यहाँ पे हमारे साथ कांटेक्ट करें और यहाँ से हमारे साथ जुड़ सकती है।
और आपका पेड़ में खास क्या है?
ये अल्ट्रा थिंग है और इसमें कोई इचिंग नहीं होती है, क्योंकि ऐसा बहुत सारे लोगों को प्रॉब्लम भी इश्यूज होता था, तो हम लोगों ने जो अल्ट्रा थिंग बनाई, सारी चीज़ ध्यान रखी, महिलाओं को कोई प्रॉब्लम नहीं हो रही है।
कितने टाइम से ये चल रहा है, कब उद्घाटन हुआ?
ये पिछले साल उद्घाटन हुआ था रामनवमी के दिन, आज एक साल तो हो ही गया, और उससे पहले हम इसको चला ही रहे थे एक साल तक, उसको फिर हम लोग कर रहे थे काम को।
રાણપરિયા નિલેશ.
जी, આપનું નામ?
મારું નામ રાણપરિયા નિલેશ છે અને અમારી જે આ મીટુ એન્ટરપ્રાઇઝની અંદર એક સેફ લેડી કેરની પ્રોડક્ટ અમે બનાવીએ છીએ, સેનિટાઈઝ પેડ. રામનવમીના એક દિવસે અમે આ નાનો અમથો કાર્યક્રમ ગોઠવેલો છે અને આગળ એક વર્ષ પૂર્ણ થયું છે, એના નિમિત્તે અમે ફરીથી એનું રીઓપનિંગ જેવું કામ ગોઠવી રહ્યા છીએ.
શા માટે આ બનાવવામાં આવે છે?
શું?
શા માટે બનાવવામાં આવે છે?
સેનિટાઈઝ પેડ એક મહિલાઓ માટે બનાવવામાં આવે છે કે જે લો જે મહિલા છે આ વસ્તુઓ મોંઘવારીના કારણે અમુક વસ્તુ ખરીદી નથી રહી, તો એના માટે અમે એકદમ સસ્તી કિંમતે અમારી ફેક્ટરીની અંદર અમે બનાવીએ છીએ અને મહિલાઓ સુધી અમે એકદમ સસ્તા દામ ઉપર પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ.
અત્યાર લગી કેટલી મહિલાઓને તમે ફ્રીમાં આપ્યું હશે?
અત્યાર સુધી અમે દસ હજારથી વધારે મહિલાઓને ફ્રીમાં વિતરણ કરેલું છે અને હજુ બી અમારી કોશિશ એ જ છે કે મહિલાઓને ફ્રીમાં વધારેમાં વધારે વિતરણ કરીશું, જે લોકો ખરીદી નથી શકતા એના માટે, અને અમે મહિલાઓ માટે આગળ જતાં વધારે કામ કરી રહ્યા છીએ.
આ કઈ જગ્યા પર લેવા હોય તો એડ્રેસ?
આ તમારે જે મહિલાઓને લેવા માટે આવવું હોય એને અમૃત ઉદ્યોગનગર, કામરેજ, પાસોદરા પાટિયા ઓગણચાલીસ નંબર છે. જે લોકો ખરીદી નથી શકતા એ લોકોને અમે અહીંયાથી આપીશું.
Prashant Patel, A B forty eight news, Bardoli.